નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 20-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 522થી ઊંચા ઊંચા 556, ઘઉં ટુકડા 510થી ઊંચા ઊંચા 620, સિંગ ફાડિયા 700થી ઊંચા ઊંચા 1371, એરંડા 1186થી ઊંચા ઊંચા 1436, તલ 1451થી ઊંચા ઊંચા 2361, તલ લાલ 1800થી ઊંચા ઊંચા 2481, જીરું 2941થી ઊંચા ઊંચા 4301, ધાણા 1000થી ઊંચા ઊંચા 1711, ધાણી 1100થી ઊંચા ઊંચા 1741, મરચાં 601થી ઊંચા ઊંચા 4251, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 971, ડુંગળી લાલ 64થી ઊંચા ઊંચા 246, બાજરો 391થી ઊંચા ઊંચા 391, જુવાર 721થી ઊંચા ઊંચા 921, મકઈ 411થી ઊંચા ઊંચા 501, મગ 601થી ઊંચા ઊંચા 1641, ચણા 961થી ઊંચા ઊંચા 1096, વાલ 561થી ઊંચા ઊંચા 951, વાલ પાપડી 1761થી ઊંચા ઊંચા 1761, ચોળા 651થી ઊંચા ઊંચા 1241, મઠ 641થી ઊંચા ઊંચા 1326, તુવેર 331થી ઊંચા ઊંચા 1131, સોયાબીન 721થી ઊંચા ઊંચા 1086, રાય 1761થી ઊંચા ઊંચા 1781.